કક્ષાના સરકારી શૈક્ષણિક સહકારી સંસ્થાઓ સહિત પંચાયત ઉજવણી કરવામાં આવી મામલતદાર એલ આર ચૌધરીએ સ્વતંત્રતા માટે પોતાના પ્રાણી આહુતિ આપનાર ભારત માતાના વીર સપૂતોને અંતઃકરણપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવી પ્રાસંગિક પ્રવચન કર્યું હતું

ગામે પ્રાથમિક શાળાના પટાંગણમાં કરવામાં આવી તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ પોલીસ સ્ટાફના મિત્રો એનડીઆરએફના જવાનો ગામના પ્રબદ્ધ નાગરિકોની હાજરીમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગપૂર્વક આજના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી અને ઉલપાલ તારીખ ઉલપાડ તાલુકાની સમસ્ત પ્રજાને આજના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની